રામ રામ ને જય માતાજી. કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. હવે તો ઠંડી પડી એટલે જો ડબલ ડબલ આપણે સ્વેટર પહેરવું પડે, ઉપર શર્ટ પડવો પડે, પહેરવો પડે. અને રાહુલભાઈ પણ આવી ગયા સુરાપુરા દાદાએ દીવા કરવા માટે. જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય માતાજી, જય સુરાપુરા.
તો આજે અમે એટલી ઉતાવળ રાખી કે ઓટો પણ વારી નાખ્યો અને પાંદડાનો ઢગો કરી નાખ્યો. અને આ આપણે જો નવું વર્ષ ગયું ને, આપણે પડ્યું હતું ને ત્યારે બાપાએ બધાએ ગોરિયા કુટુંબ, અમારા ભાઈઓ ગામો ગામથી આવતા હતા, બધાએ ધજાઈ ચડાવી અને ચોખા કરે. એ તો વીડિયો આપણે શૂટિંગ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, સેવાનું કામ ઝટ કરવાનું નહોતું, એટલે ચમચી ને વાટકીને એવું બધું પાનબાઈ એની ખીર લેવા માટે હતું. આ આપણે મેક્યું હતું, કીધું પાણીના ગોળા ને એવું ભરું કામમાં હતા, એટલે વ્લોગ થોડોક ઓછો બનાવ્યો હતો. બાકી તો બધું સાફ સુફ કરી નાખ્યું અત્યારે. પણ દિવાળી હોય ત્યારે મજા આવે. રંગોળી પણ પૂરી, એ પણ તમે વીડિયો જોયો જ છે. તો કે આપણે દીવા ધૂપ અત્યારે કરી નાખ્યા અને નારિયેળની સાયલું પણ આમાં ભરી નાખી. અને સમાધિવાળા દાદા અમારે બેઠા છે ગોરિયા પરિવારના. તો માનતા તો ચાલુ જ હોય અને આપણે માનતા નહીં, દરરોજ જાય ને દીવા કરવા આવવાનું. ક્યારેક વળી ખાલી થાય, ખાલી વહી જાય, બાકી એને જ્યાં લગી બને ને ત્યાં લગી દીવા કરવા આવવાનું. હારે કાંઈ આવવાનું નથી, ખાલી આવ્યા ને ખાલી જવાનું છે. પણ એક યાદી રહી જવી જોઈએ કે ના, માણસ હતો તો સારો હતો, કે ગમે તે. ના ના, અહીંયા આપણે સાફ સુફ કરી હવે ગામમાં ઓટા ભાંગવા એ કરતાં અહીંયા આવીને ઓટો વરાઈ જાય, દીવા ધૂપ થઈ જાય, તો સાફ સુફ થઈ જાય. અને અહીંયા કણે કૈણા બાપા, અડધા બાપા બેઠા, અહીંયા પણ પાણીનો ગોરો ભરીને આપણે રાખી. કોઈ દર્શન કરવા માટે આવ્યા, કોઈ માણસો અહીંયા કણેથી નીકળ્યા, કોઈ માલ ઢોર સારતા હોય એને પણ તરસ લાગે તો પાણી પીતા જાય, એ માટે આપણે સુવિધાઓ અંદર કરેલી છે, એ પણ તમને વિડીયોમાં બતાવી દઈશ. તો હાલો, દીવા ધૂપ તો કરી નાખ્યા છે.
હા, પાંદડા તોડી.
હા, અહીંયા જો આ પાંદડા ખરશે હવે, એટલે અહીંયા ઢગો કરી નાખ્યો છે. કાલે આપણે વાર નાખશું. ઓટો કમ્પ્લીટ કરી નાખ્યો છે. જુઓ, કુટુંબ મોટું છે ને એટલે ધજાઈ એટલી બધી આવે. અને હાલો ઉપર આપણે દેખાડી દે. દીવા કરી નાખ્યા રાહુલભાઈ અંદર?
હા, દીવા કરી નાખ્યા.
રાહુલભાઈ આજ તો દીવા કરી નાખ્યા, અહીંયા મેં દીવા કરી નાખ્યા. અને જવાનું છે હવે આપણે નરસિંહ કાકાની વાડીએ. જુઓ, આ અમારા કરણા બાપા, હળદા બાપા, ગોરિયા પરિવારના સુરાપુરા દાદા. અહીંયા પણ ધજાયું બધા ચડાવે, સિંદૂર ચડાવે, હાર લાવે અને માનતા પણ ઘણી બધી આવે, પાઘડી પણ લાવે. તો અહીંયા પણ આપણે સુવિધા રાખેલી હતી, કેમ કે અહીંયા બાપાએ ચોખા થાય એટલે જો ડીચું ચમચી હતી, કોઈનો હાથ ન બગડે તે માટે આવી સુવિધા કરીને રાખી હતી. અને અહીંયા આપણે પાણીનો ગોરો રાખ્યો છે, જો વીસળીને ભરાઈ જાય. જોકે શિયાળામાં તો ઠંડુ લાગે પાણી, પણ તોય આપણે ભરીને રાખી, કોઈક દર્શન કરવા આવ્યા તો એમને પૈસા ન જવા દે. અને અહીંયા પાણીનું કુંડું પણ આપણે ભરીને રાખીએ, કેમ કે અહીં ચકલા આવે એટલે. અને સાઈડ પણ નાખી.
તો અત્યારે વાગી ગયા પોણા સો અને આપણે આવી ગયા છે સતી પાનબાઈના મંદિરે અને નરસિંહ કાકાની વાડીએ જવાનું, પણ મેં કીધું દીવા ધૂપ કરતા જાય. સુરાપુરા દાદાએ દીવા ધૂપ કર્યા અને માનતામાં ચોટલો એક હતો અને ચોટલો આપણે રામા મંડળ રમ્યા ને ત્યારે લેવા ગયા હતા. અમારા રામા મંડળ વાળા હતું બધું ચોટલા, બુટિયા, દાણા, જરીને એવું બધું ત્યારે યાદ આવી ગયું. તો એક ગામમાં માનતા હતી ને તો એ બેન કે લેતા આવજો કે અમારા હાટું ચોટલો. એટલે સતી પાનબાઈના મંદિરે એની માનતા હતી, માથા વાળ ઉતરતા હતા ને એની માનતા કરી. અને આંખો પણ આપણે માનતા માટે લાવ્યા. મારે રામાપીરનું ભીરું હતું ત્યારે આંખું દુખતી હતી મને, તો મેં પાનબાઈને પગે લાગીને એમ કીધું હતું કે મને આંખું મટી જશે તો ચાંદીની ઓલી આવે તાગા જેવી આંખ, એ આંખ લાવ્યા. એટલે આજ માનતા પણ ઉતારી અને દીવા ધૂપ કરવા કાંઈ વાવવાનું જોઈએ તો દીવા ધૂપ પણ કરી નાખ્યા અને ચોટલો પણ એ માનતા હતી એટલે લેતા જાય. અહીંયા બધા ચોટલા માનતામાં લાવે, સોપારી લાવે, સતી પાનબાઈના મંદિરે ચૂંદડીયું લાવે, જેવી માનતા કરે એવી. અને શ્રદ્ધાને વિશ્વાસ હોય એટલે મનોકામના પૂરી થઈ જાય. અને આપણને શ્રદ્ધા વિશ્વાસ હતો તો સતી પાનબાઈના આપણે દીવા ધૂપ કાયમ કરીશું એટલે હે ને એના દયાથી જ આપણને યુટ્યુબમાં પેલું પેમેન્ટ આવી ગયું છે. હવે બીજા પેમેન્ટની ટૂંક સમયમાં જ આવી જશે અને આની દયા હશે એટલે આપણો વિડીયો પણ આગળ હાલશે. પણ હમણાંથી આપણે વિડીયો બહુ મેકતા નહોતા એટલે વ્યૂ પણ આવતા નહોતા, હવે વ્યૂ પણ આવશે. અને દિવાળી હતી ત્યારે આવું બધું શણગાર કર્યો હતો અને ચુંદડી જો બધી ભરી રાખી દીધી જબલામાં. હવે પોર પાછું ડેકોરેશન કરશું, દિવાળી આવશે તો તે ચુંદડી પાછી બાંધી દઈશું. અને એ બધું માનતામાં તો ચાલુ જ હોય, હોપારી ખીર કરે, પછી ભેંસ વિયાણીનું ધાયણું કરે તો પાનબાઈ ખીરની માનતા કરે, પૂરી લાવે, કોઈ દંડવાસ કરીને આવે, એવી રીતના માનતા ઘણા બધા કરે. આપણે પણ માનતા કરવા માટે રાત કર્યા હતા. અને આખું અહીંયા કણે ચાંદીની મેકીને એને અહીંયા રાખી દીધી. અને ચોટલો પણ માતાજી સતી પાનબાઈ અમારા ગોરિયા પરિવારની દીકરી છે અને આપણે તેના સેવક છે. એટલે પડ્યું હતું ત્યારે જો બધા ભાઈઓના ધજાઈ લઈએ, પણ મઢે કામ હાલે છે અત્યારે સમજ્યા, એટલે નિહાણીએ સીડી ચડવાની હોય ને અહીંયા મઢે પડી જાય, એટલે અત્યારે બધા ધજાઈ બાંધી દીધી. તો હાલો હવે જવાનું નરસિંહ કાકાની વાડીએ, વિડીયો જોતા રહીજો. જય માતાજી. તો જો ઘરે જવાની તૈયારી હતી પણ નરસિંહ કાકાની વાડીએ હતા તો નરસિંહ કાકા કે બકાલું લેતો જા, એટલે બકાલામાં તો રીંગણા છે, એ આખા રીંગણાનું શાક મસ્તીનું બનાવશે મારા પપ્પા.
દેશી કાંટારા રીંગણા જો.
હા, કાંટા લાગે પણ આમ
શિયાળાની શરૂઆતની ઠંડીમાં છે ને રીંગણાનું શાક ખાઈને બહુ આમ ઓમે સારું અને ઓમે રીંગણા ગરમ એટલે શિયાળા માટે એમે સારું, ઠંડી ઓછી લાગે.
સારું લાગે, સારું, ઠંડી ઓછી લાગે.
પાછા કાંટારા આવે ને શાક એવું થાય એકલા વગરનું.
હા, આખા રીંગણાનું મસ્તીનું મારા પપ્પા બનાવશે, એ વિડીયોમાં કાલ આવશે, પણ આજ તો જ રીંગણા તોડીને લઈ જવાના એ કરે.
હમ તમે રીંગણા તો બધા જોઈએ જ, પણ આ કાંટારા બહુ ઓછા જોઈએ.
હમ હાલો એક ફોન આવે છે, જાહેરાતનો હાથ પાડવાનો છે.
ઉપાડી લે.
હા, ઉતાવળમાં આવી ગયા મોટરસાયકલમાં અને જો જબલું ઘરેથી નથી લાયા, નથી રૂમાલ લાયા, એટલે એમનામાં નરસિંહ કાકાએ આખો ખોબો ભરી દીધો. હવે આમાં જ ખબર પડી જાય.
આમ તો આમાં સાંજલો કરીને આમ કઈ ગયા, શું કહેવાય, રામ રામ કરી લે એવું છે ને.
હા, અમારે ઓલો અત્યારે લગન ગાળો આવે, ઓમ તો વારો નહીં આવે, પણ આ રીંગણાનો ખોબો ભરી લઈ કીધું.
મારે એમ.
આ તો મજાક છે, બાકી તો આપણા કિસ્મત ખુલશે એટલે તરત જ આપણે તમને કોમેન્ટ કરશું અને વિડીયોમાં કીશું આવી જજો લગ્નમાં લાડવા ખાવા, મીઠા મીઠા.
હા.
હવે લાડવા જીયા જાંબુ આવી ગયા બેઠકા ને એવું, અને હરવે હરવે લગભગ ઊંધિયું આવી જશે.
હમ.
હાલો જો રીંગણા ઢોરાય,
રીંગણા તમે એમ કહે કે જબલામ નાખ.
ઘરે લઈ જાવ. હા.